બાપે કરી દીકરીની હત્યા, પ્રેશર કુકર વડે મરાયો માર. પિતા પુત્રી વચ્ચે ઝઘડો કેમ થયો? સુરત શહેરના ચોક બજાર પોલીસ સ્ટેશનના હાથે ઝડપાયેલો આરોપી મુકેશ પરમાર છે. સુરતના સુમન આવાસ નામની બિલ્ડિંગમાં મુકેશ પરમાર તેની પત્ની અને બે પુત્રીઓ સાથે રહેતો. મુકેશ પરમારની પત્ની ગીતાબેન અને બંને પુત્રીઓ ગુરુવારે ઘરે હતા. પિતા મુકેશ પરમારે અઢાર વર્ષની મોટી પુત્રી હેતાલીને તેની માતાને રસોડામાં રસોઈ બનાવવામાં મદદ કરવા માટે કહ્યું હતું. બપોરે એક વાગ્યાની આસપાસ પિતા મુકેશ પરમાર અને પુત્રી હેતાલી વચ્ચે ઝઘડો થયો અને આ ઝઘડો એ હદે થયો કે મારામારી શરૂ થઈ. હેતાલીના માથામાં પ્રેશર કુકર વડે માર મારવામાં આવ્યો. જોત જોતા દીકરીનું અવસાન થયું.
અ, ગઈકાલ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સુમન મંગલ આવાસ, અ, ભરીમાતા રોડ, ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી હેતાલીબેન ઉંમર વર્ષ અઢારની, એના પિતા દ્વારા ઘરકામ બાબતે ઝઘડો થતાં અ, કુકર દ્વારા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી, જે બપોરે આશરે બે વાગ્યાના સુમારે સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડૉક્ટર સાહેબે તેને અ, મરણ જાહેર કરેલી હતી. આ બાબતની તુરત જ તપાસ અ, કરતા આરોપી જે છે એ પોતાના ઘરે જ હોય, તેઓને પોલીસ સ્ટેશન લાવીને અ, પૂછપરછ કરતા તેઓ પડી ભાંગેલ અને તેઓ કહેલ કે મારી દીકરીને બપોરે અ, હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલી થયેલ, એમાં ઉશ્કેરાઈ જઈ અને મારાથી કુકરના અ, ઘા મરાયેલા છે ને જેમાં તે મરણ ગયેલ છે.
તો આરોપી શું કામ ધંધો કરે છે?
આરોપી ભાડાની રિક્ષા ચલાવે છે અને તેમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે. આરોપીને સંતાનમાં બે દીકરીઓ મોટી છે અને બે દીકરાઓ નાના છે અને એના વાઈફ છે એ પણ ઘરકામ મજૂરી કરે છે.
કેટલા સમયથી ઝઘડો ચાલુ હતો?
આ છેલ્લા ત્રણેક મહિનાથી આ ઝઘડો શરૂ થઈ રહ્યો હતો બંને વચ્ચે.
બાપે દીકરીની હત્યા કરતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. પોલીસે પિતા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો છે. સંવાદદાતા સંજય સિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, સુરત.